વીએમસી દ્વારા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની ની જન્મ જયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી શિક્ષક દિન વિશ્વમાં શિક્ષકોના માનમાં ઉજવવામાં આવતો દિવસ છે જે પાંચ સપ્ટેમ્બર ના રોજ વિશ્વ શિક્ષક દિન તરીકે મનાવવામાં આવે છે ભારતમાં શિક્ષક દિન દર વર્ષની પાંચ સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવે છે આ દિવસ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ છે જેને તેમની યાદમાં ભારતમાં શિક્ષક દિન તરીકે ઘોષિત કરવામાં આવ્યો છે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના રાષ્ટ્રપતિ બનતા પહેલા એમની કારકિર્દીમાં સૌ પ્રથમ મદ્રાસ પ્રેસિડેન્સની કોલેજમાં તત્વજ્ઞાન વિષયના શિક્ષક તરીકે નિમણૂંક પામ્યા હતા આજે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની જયંતિ નિમિત્તે અમિતનગર સ્થિત તેઓની પ્રતિમાઓનું વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટના વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ અવસરે પાલિકાના પદાધિકારીઓ અધિકારીઓ નગરસેવકો નગરજનો બાળકો ઉપસ્થિત રહ્યા હતા તથા પુષ્પાંજલિ અર્પણ કરી હતી સર્વપલ્લી રાધાકૃષ્ણજીનો આજે જન્મદિવસ છે આજના દિવસે વડોદરા કોર્પોરેશન દ્વારા અહીંયા અમિતનગર સર્કલ ખાતે એમના સ્ટેચ્યુને પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે શ્રી સર્વપલ્લી રાધાકૃષ્ણનજીનો જન્મ અઢારસો અઠ્યાસીમાં આજના દિવસે થયો હતો અને તેઓ શિક્ષક તરીકે એમની કારકિર્દીની શરૂઆત કરી હતી એમને ભારત રત્ન એવોર્ડથી પણ નવાજવામાં આવ્યા હતા અને ભારતના રાષ્ટ્રપતિ તરીકે પણ એમણે સેવાઓ આપી હતી એવા આપણા મહાન શ્રી સર્વપલ્લી રાધાકૃષ્ણજી ને આજના દિવસે હું પુષ્પાંજલિ અર્પણ કરું છું આપણા માજી રાષ્ટ્રપતિ સર્વપલ્લી ડોક્ટર રાધાકૃષ્ણની જન્મ જયંતિ છે એમની જન્મ જયંતિ કેમ મનાવવામાં આવે છે અને એવું તો શું કાર્ય કર્યું આ દેશની અંદર જેથી લોકો એમને યાદ કરે એક પોતે ટીચર હતા સર્વપલ્લી એમના ગામનું નામ હતું એ જન્મ્યા એક ગરીબ બ્રાહ્મણના ત્યાં જન્મેલા એમનો મેન ઉદ્દેશ ભણવાનું હતું એ ફિલોસોફી ના માસ્ટર હતા અને એમને વીસ વર્ષની ઉંમરમાં સ્નાતક થઈ ગયેલા હતા ધીમે ધીમે આઝાદીની લડાઈ તરફ પડ્યા આગળ વધતા ગયા દરેક જગ્યા પર રાજદ્વાર રહ્યા દેશનું પ્રતિનિધિત્વ કરતા રહ્યા પણ ઉપરાષ્ટ્રપતિ પહેલા પદ ઉપર આવ્યા ને પછી રાષ્ટ્રપતિ બન્યા પણ એમનો મેઇન છે એમને લોકો મળવા આવ્યા ને ત્યારે એવું કીધું કે મને નહીં મળો શિક્ષાને મળો એટલે એમને સૌથી પહેલા શિક્ષક દિવસ ની શિક્ષક દિવસ આ દેશમાં મનાવે એ વાત કરી એની સાથે સાથે એમને કીધું કે ગરીબ બાળકો કારણ કે એમને ગરીબી જોયેલી હતી ગરીબ બાળકોને તમારે સ્કોલરશિપ મળે અને સ્કોલરશીપમાંથી એ વધારે ભણી શકે એ પ્રમાણેની વ્યવસ્થા કરી એ જ્યારે અમેરિકા ગયા ત્યારે આ પહેલો રાષ્ટ્રપતિ હશે જેમને હેલિકોપ્ટર થી સીધા વ્હાઈટ હાઉસ માં લઈ ગયા આટલું માન સન્માન હોવા છતાં પણ એ પદ ઉપર એમને સૌથી પહેલા જે એમને મહેનતાણું એટલે વધતું મળતું હતું એમાં કાપ મૂકીને બે હજાર કરી દીધું આજે તો લોકો વધારે વધારે લેવાની ઈચ્છા રાખે છે પણ એવા લોકો હતા જે એમના મળતું ભથ્થું પણ ઓછું કરી દીધેલું હતું અને ખાસ ધ્યાન શિક્ષા તરફ આપ્યું અને જે એ શિક્ષક છે જેના લીધે દેશ ખૂબ આગળ વધ્યો છે અને મારું માનવું છે કે જેમ જેમ નીચેના સ્તર સુધી એમના કયા પ્રમાણે નીચેના સ્તર સુધી લોકોમાં શિક્ષા જશે તો આ દેશ ખૂબ પ્રગતિ કરશે એવું એમનું માનવું હતું અને આજે આપણે જોઈ રહ્યા છે કે નથી નાના ગરીબ માણસને કાલે મેં પેલું અમિતાભ બચ્ચન નું કોણ બનેગા કરોડપતિ જોતો હતો એ ગરીબ આદિવાસીનો છોકરો સાહેબ એ જવાબ આવતો હતો પચાસ લાખ સુધી પહોંચી ગયો એટલે ભણતર જ છે કે માણસને આગળ વધઈ શકે છે એનો મેઈન ધ્યેય હતો અને મેઈન ધ્યેયને લીધે આદ્ય પ્રગતિ કરી રહ્યો છે કે આજના દિવસે એમને યાદ કરતા એટલું જ કહી કે એમના બતાવેલા રસ્તા કે ભાઈ ભણું ભણતર સૌથી પહેલા હો જોઈએ એ રસ્તા ઉપર આપણે ચાલીએ અને દેશને મજબૂત બનાવીએ સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને YouTube ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook Instagram અને Twitter ઉપર